વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદહિતાય નાગાનનાય શ્રુતયજ્ઞ વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે. વિક્રમ સંવત 2082, તારીખ 28/10/2025 અને મંગળવાર ના શુભ દિવસે રામાણી પરિવારના આંગણે આવેલો આ અનેરો ઉત્સવ, લાડકડી દીકરી ગોપીબેનના શુભ લગ્ન પ્રસંગે ઉપસ્થિત સૌ સ્નેહીજનો, પરિવારજનો અને મહેમાનોનું અહીંયાથી રામાણી પરિવાર અને અમારા રાધે કલાવૃંદ વતી આપ સૌનું હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. રામાણી પરિવારના આંગણે આવેલો વિનુભાઈ અને શારદાબેનની લાડકડી દીકરી એટલે કે ગોપીબેન, એમના લગ્ન પ્રસંગમાં આજે હું તમે સૌ મળ્યા છીએ. અને આપણે ત્યાં મનુષ્ય જીવનમાં મનુષ્યના ગર્ભધારણથી લઈને છેલ્લે સુધીમાં કુલ 16 સંસ્કારો કરવામાં આવે છે અને વિવાહ પણ એક સંસ્કાર જ છે. વિવાહ એક ઉત્સવ વિધિ નહીં, પણ એક આપણો સંસ્કાર છે. આપણા સમાજનું કેન્દ્રબિંદુ, આપણી સામાજિક વ્યવસ્થાનું મધ્યબિંદુ, કેન્દ્રબિંદુ એટલે કે એ પરિવાર છે. એ પરિવારજનો સૌ સાથે મળી, સૌ ભેગા મળીને પરિવારની લાડકડી દીકરી હોય કે દીકરાનો લગ્નોત્સવ જ્યારે ઉજવતા હોય ત્યારે એ લગ્ન પ્રસંગે સૌ પ્રથમ વિઘ્નહર્તા દેવ, રિદ્ધિ સિદ્ધિના દાતા ગરવા ગણેશજીનું આપણે સ્મરણ કરતા હોઈએ છીએ, એમનું પૂજન કરતા હોઈએ છીએ. અને ગૌરીના પુત્ર શ્રી વિનાયક કહેવાય, સર્વપ્રથમ પૂજાય તે ગણાધ્યક્ષ કહેવાય. મોદક છે પ્રિય અને મૂષક છે વાહન, બસ એ તો મારા વિઘ્નના નાથ કહેવાય. ભાદરવા સુદ ચોથ એ ગજાનંદ પૂજાય, સૂંઢ છે લાંબી તું સૂંઢ છે લાંબી તે દુંદાળા ઓળખાય, સુપર્ણા જેવા કાન અને દંત છે એક, બસ એ તો મારા ગજકર્ણક કહેવાય. મોટું પેટ ધરાવનાર એ લંબોદર પણ કહેવાય, દિલના દર્પણમાં સ્થાન એને સુમુખ પણ કહેવાય. એમ તો 12 જુદા જુદા સ્વરૂપ છે તેમના, પણ બસ એ તો મારા સ્વામી ગણપતિ જ કહેવાય, બસ એ તો મારા સ્વામી ગણપતિ જ કહેવાય. એવા ગરવા ગણેશજીનું આપણે સ્મરણ કર્યું, એમનું પૂજન કર્યું, એમને યાદ કર્યા. અને વિવાહની વાત હોય, લગ્ન લખાઈ જાય એટલે સમય આવે કંકોત્રીનો. કંકોત્રીમાં છાંટેલું કંકુ એ કન્યાની આંખમાં ગુલાબી રંગના સપનાઓ અને એના ભાવિ સપનાઓની ભાત કંકોત્રીમાં ઉપસી આવે છે. અને જે વજનનો અનુભવ ન કરાવે એવા સ્વજનો અને એવા સ્વજનોની સાથે મળી પરિવારને આંગણે આવેલો આ ઉત્સવ ઉજવવાની ઉત્સુકતા, આશા અને અરમાનો કંકોત્રીમાં વ્યક્ત થતા હોય છે. ઉઠાવો પેન ત્યાં થતા પતંગિયાના શુકન, ફૂલોનું નામ લખ્યું ત્યાં જ અનુકૂળ પવન. સોનેરી કોયણીઓ ઉઘડતી હોઠમાં થાતો પ્રભાત મને યાદ છે, શું તને યાદ છે? આવેલા શમણાઓ અવસર બનીને જ્યારે આજે ઉઘડ્યા છે, સ્મૃતિના સ્મરણોના સંભારણા આજે ગાન બનીને વહેતા થયા છે. અને આ તો સુખનું એ શિખર, એના તો ગીતો નો જ પૂરે તો જ નવાય. અવસરના સાથિયા પૂરે, જ્યારે હૈયામાં ઉછળતા ઉમળકાના અભિલ અને ગુલાલ અવસરના સાથિયા પૂરે, માધુર્ય લોકના પ્રથમ ઉદ્ગાર ઝીલે આ કંકોત્રી. લાલ લેખણે લખી આ શુકન કોરા કાગળમાં, ફરતા ફરતા આસો પાલવ પાંદ કોરા કાગળમાં, વહેતા શરણાઈ બોલ જગાડે કોરા કાગળને, ધણધણા ઢોલ ઢબુકતા કોરા કાગળમાં. કંકોત્રી પર વરસે ઐશ્વર્ય ઈશ્વરનું આશીર્વચન મુદ્રા ધારણ કરી ગોઠવાઈ જાય દાદા દાદી માતા પિતા. અને કંકોત્રીના અક્ષરે અક્ષર ન હોય પણ હોય ઉમળકાના અમી છાટણા, કેટલાય ઝરણાઓ મળીને સર્જી છે આ હરખની નદી. પ્રથમ કંકોત્રી ગણેશજીને, બીજી કંકોત્રીમાં કુળદેવી માતાજીને. અને મુકેશ જોશી એમની એક કવિતામાં લખે છોકરીના હૈયામાં ચોમાસું બેઠું અને છોકરાના હૈયે લીલોતરી. છોકરીના હૈયામાં ચોમાસું બેઠું, છોકરાના હૈયે લીલોતરી. કુપળ ફૂટ્યાની વાત જાણીને છોકરો છાપે છે મનમાં કંકોત્રી, છાપે છે મનમાં કંકોત્રી. રસમ અમારી જુદી છે, નિયમ અમારા સાવ નોખા. રસમ અમારી જુદી છે, નિયમ અમારા સાવ નોખા. અમારે તો શબ્દો જ છે કંકુ અને ચોખા, કંકુ અને ચોખા. તો આવો, આવું ભારતીય પરંપરાનું ભાતીગળ લગ્ન ગીત કંકોત્રી, ઉર્વશીબેન બારોટના સ્વરમાં.